ખાસ કરીને ભક્ત કવિ નરસિંહ યુનિવર્સિટીમાં જે બીએસસી નર્સિંગ કોર્સ ચાલે છે, એમાં 70%થી વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી અને આ ફેલ કરવામાં, જાણી જોઈને ફેલ કરવામાં આવ્યા હોય અને ક્યાંક ને ક્યાંક પેપર ચેકિંગ કરવામાં ક્યાંક ખામી રહી ગઈ હોય, જેથી કરીને આ વિદ્યાર્થીઓનો ખૂબ અન્યાય થયો છે. ત્યારે આજે અમે રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરી છે કે ફરીથી આ લોકોના પેપર ચેક કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સંતોષકારક રિઝલ્ટ મળે એવી એક ખાસ અમારી માંગણી હતી. બીજો એક મુદ્દો છે કે રીએસેસમેન્ટમાં પેપર 1 હોય કે 5 હોય તો તમામની ફી 3500 રૂપિયા જેવી વધારા તોતિંગ ફી ઉઘરાવી અને યુનિવર્સિટી વિદ્યાર્થીઓને લૂંટે છે. પણ એમાં પણ અમે એક રજૂઆત કરી છે કે વિષય વાઇઝ નોમિનલ ચાર્જ વસૂલી અને વિદ્યાર્થીઓના પેપર ચેક કરવામાં આવે અને જે રીએસેસમેન્ટનો સમય મર્યાદા છે એ 7 દિવસનો વધારવામાં આવે. અને ખાસ એક મુદ્દો છે કે જે બીજી યુનિવર્સિટી ડુપ્લિકેટ માર્કશીટ કઢાવવામાં 100 રૂપિયા જેવો ચાર્જ લે છે, જ્યારે આ યુનિવર્સિટી 250 રૂપિયા ચાર્જ લે અને ભેદભાવ વિદ્યાર્થીઓ ઉપર કરે છે, તેને લઈ અને આજે વિદ્યાર્થીઓ સાથે રાખી NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી અને રજિસ્ટ્રાર દ્વારા પણ તમામ માંગણીઓને સ્વીકારી અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપ્યું છે કે આ આગામી દિવસોમાં તમામ માંગણીઓ સ્વીકારી અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવશે.
આપનું નામ એ
કોઈ વિદ્યાર્થીને દબાવવાની વાત જ નથી. વિદ્યાર્થીને દબાવવા માટે યુનિવર્સિટી હોતી જ નથી. યુનિવર્સિટી વિદ્યાર્થી માટે જ હોય છે, બરાબર. નર્સિંગનું પરિણામ નબળું આવ્યું છે એવું વિદ્યાર્થીની માંગણી છે. એ માટે અમે તટસ્થ મૂલ્યાંકન કરાવશું અને જે મૂલ્યાંકનમાં જે માર્ક્સ આવશે એ પ્રમાણે એમને માર્ક્સ આપી દેશું.
ગ્રેસિંગ માર્ક્સ નથી આપવામાં આવતા.
અને નિયમો પ્રમાણે જે ગ્રેસિંગ નર્સિંગ કાઉન્સિલનો નિયમ છે, 5 માર્કનું ગ્રેસિંગ પાસ થતો હોય વિદ્યાર્થીને મળે એ પ્રમાણે ગ્રેસિંગના માર્ક્સ આપશે.
સર, એક વાત એવી છે કે જે નથી થઈ.
ના, એવું ન કોઈ ધ્યાનમાં નથી આવ્યું, છતાં પણ અમે ચેક કરી લઈશું. વિદ્યાર્થીને અન્યાય ન થાય એના માટે જ યુનિવર્સિટી હોય છે. વિદ્યાર્થીઓના કલ્યાણ માટે જ યુનિવર્સિટીની સ્થાપના સરકાર કરતી હોય છે.
એટલે સાહેબ, અત્યારે માગણીઓ સ્વીકારી લેવામાં આવી છે, શું છે?
જે વ્યાજબી માંગણીઓ છે એ બધી વ્યાજબી માંગણીઓ સ્વીકારવામાં આવી છે.
સાહેબ, જે ગ્રેસિંગ નથી આપવામાં આવ્યું એમાં
એમાં જ આવ્યું છે. એમાં પાસ થતો હોય એમને ગ્રેસિંગ લાગે. ત્રણ વિષયમાં પાસ ન થતો હોય, ત્રણમાં અલગ અલગ ન લાગતું હોય, છતાંય કોઈનું એવું હશે, ધ્યાને આવશે તો તટસ્થ રીતે એમને ન્યાય મળે એવો પ્રયત્ન કરશે.
હા, એક.
હા, પુનઃમૂલ્યાંકનની વિદ્યાર્થીઓ, નર્સિંગના વિદ્યાર્થીની માંગણી છે કે ભાઈ સાહેબ, અમને પુનઃમૂલ્યાંકન 7 દિવસ વધારી દો, વધારી દઈશું. હા, thank you very much.